નમસ્કાર મિત્રો, ખેડા જિલ્લાના વસો તાલુકાની રામોલ હાઇસ્કુલ આવી વિવાદમાં. હાઈસ્કૂલમાં નિયત સમય કરતાં વિદ્યાર્થીઓને વહેલા છોડી દેવામાં આવ્યા. પ્રસંગમાં જવાનું હોવાથી આચાર્ય મહેન્દ્ર પ્રજાપતિ અને શિક્ષકો દ્વારા શૈક્ષણિક કાર્ય બંધ કરી દેવામાં આવ્યું. શાળામાં શિક્ષણ કાર્યનો સમય સવારે સાડા સાતથી બપોરે સાડા બાર વાગ્યા સુધીનો હોય છે. સવારે અંદાજિત સાડા નવ વાગ્યે વિદ્યાર્થીઓને છોડી દેવાતા શૈક્ષણિક કાર્ય પર અસર થઈ. સવારે સાડા નવ વાગ્યા બાદ હાઈસ્કૂલના ગેટ પર તાળા લગાવી દેવામાં આવ્યા. સમગ્ર મામલાને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસ હાથ ધરી અને કડક પગલાં લેવાનું જણાવ્યું.